હવે આ એક્ટની અંદર એવું જાણવા મળ્યું છે કે પહેલી વખત વ્યાજખોરોની ઉપર ગુજસીટોક લગાડવામાં આવ્યો અને કચ્છના ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું કે એક જ પરિવારના સગા ત્રણ ભાઈ બહેનોને પોલીસે જેલ ભેગા કરી દીધા. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં પહેલીવાર વ્યાજખોરો પર ગુજસીટોક એક્ટ લગાડવામાં આવ્યો છે. આમ તો છેલ્લા ઘણા સમયથી આ જે વ્યાજખોરો છે એમની જે પરેશાની છે, એમનું જે પ્રેશર છે, એ દબાણ છે એ બહુ વધી ગયું હતું અને માનસિક અને શારીરિક ત્રાસ આ વ્યાજખોરો આપતા હતા. અને કચ્છની અંદર જે અંજાર આવેલું છે ત્યાં એક જ પરિવારના ત્રણ ભાઈ બહેનોને પોલીસે જેલ ભેગા કરી દીધા છે. એમાં બે બહેનો છે અને એક ભાઈ છે કે જે કુખ્યાત થઈ ગયા છે અંજારમાં. એટલે પોલીસે એમના લોકો પર જે ત્રાસ ગુજારતા હતા એને કારણે આ ત્રણેયને અત્યારે જેલ ભેગા કરી દીધા છે. તો આના વિશે હું તમને વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતની અંદર બે હજાર પંદરથી ગુજસીટોક લગાવવામાં આવે છે, the Gujarat Control of Terrorism and Organise Crime Act. હવે આ એક્ટની અંદર એવું જાણવા મળ્યું છે કે પહેલી વખત વ્યાજખોરોની ઉપર ગુજસીટોક લગાડવામાં આવ્યો અને કચ્છના ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું કે એક જ પરિવારના સગા ત્રણ ભાઈ બહેનોને પોલીસે જેલ ભેગા કરી દીધા. અંજારના મકલેશ્વરમાં રહેતી રિયા ઈશ્વર ગોસ્વામી આ બે હજાર વીસથી અત્યાર સુધી એની સામે ગેરકાયદે નાણાં નિર્ધાર કરવા, પઠાણી ઉઘરાણી કરવી, લોકોને માર મારવો, હુમલા કરવા આવી આઠ જેટલી ફરિયાદો આ રિયા ગોસ્વામીની સામે થઈ છે. અને આ રિયા ગોસ્વામી લેડી તરીકે આખા અંજારની અંદર ફેમસ છે. આ રિયા અગાઉ પાસા હેઠળ પણ એને ધકેલી દેવામાં આવી હતી. હવે આ જે રિયા, એની નાની બેન આરતી અને તેજસ ગોસ્વામી, આ ત્રણ જણાને પોલીસે જેલમાં મોકલી આપ્યા છે, કારણ કે આમની સામે ઘણી બધી એવી ફરિયાદો આવતી હતી કે નાણાં ધીરધાર કરીને વ્યાજખોરીનો ધંધો કરતા હતા અને જે લોકો પૈસા નહીં ચૂકવે તો હુમલા કરતા, માર મારતા હતા, એવી ઘણી ફરિયાદો થઈ હતી. એટલે પોલીસે આ ત્રણેયને જેલ ભેગા કરી દીધા અને સાથે સાથે પોલીસે એવી અપીલ પણ કરી છે કે જો કોઈ પણ વ્યક્તિ આ ત્રણેય જણાના સંપર્કમાં આવ્યા હોય, એમનો ભોગ બન્યા હોય તો અમને સીધા જાણ કરી શકે છે અથવા અમને ખાનગી રીતે એટલે ગુપ્ત રાહે પણ માહિતી આપી શકે છે, તો અમે એમની ફરિયાદ લઈશું અને આ લોકોની સામે વધારે પગલાં લઈશું.
હવે આ જે ત્રણ ભાઈ બહેન છે એમાં આરતી ગોસ્વામી જે છે એનું ફેસબુક પેજ તમે જુઓ તો તમને ખબર પડશે કે એટલી વૈભવી એની લાઈફસ્ટાઈલ છે, એની પાસે વૈભવી કારો છે અને એણે પોતે એના ફેસબુક પેજ પર લખ્યું છે royal finance, work at royal finance એવું એણે લખ્યું છે. અને એકદમ વૈભવી એનો, એટલે એના કપડાં, એની કારો, એના મોંઘા મોંઘી ઘડિયાળો, ગોગલ્સો, એનો એકદમ વૈભવી ઠાઠ છે. હવે તમને સાથે એ માહિતી આપું કે આ જે ગુજસીટોક છે એ બે હજાર પંદરમાં અમલમાં આવ્યો અને આ જે એક્ટ છે એ વિસ્ફોટક નિયંત્રણ વિસ્ફોટક નિયંત્રણ ધારાભંગ, લૂંટ, ચોરી, રાયોટિંગ, છેડતી, જીવલેણ હુમલા, ખંડણી, જમીન પચાવી પાડવા, આર્થિક ગુના, આવા બન આવા બધા જે બી ક્રાઇમ બને છે એની સામે આ ગુજસીટોક લગાવવામાં આવે છે. અત્યારે તમને એક વાત એ પણ હું યાદ કરાવવા માગું છું કે સુરતમાં પણ થોડા સમય પહેલાં આ વ્યાજખોરોનો જે ત્રાસ હતો એ એટલો બધો જબરદસ્ત હતો કે લોકો આપઘાત કરવા પડતા હતા, લોકો મોતને ભેટતા હતા. હવે આ વ્યાજખોરોનું હું તમને સામાન્ય એ સમજ પાડું કે તમે ધારો કે બેંકમાંથી કોઈ લોન લો તો તમારું બાર ટકા કે પંદર ટકા વર્ષે વ્યાજ લાગે. જ્યારે આ લોકો ગેરકાયદેસર વ્યાજે જે ધંધો કરતા હોય એ તમારી પાસે દર મહિને બેથી ત્રણ ટકા, અમુક જણા તો પાંચ પાંચ ટકા વસૂલે. એટલે મતલબ કે તમે વર્ષે દિવસે ગણો તો પાંત્રીસથી પચાસ ટકા જેટલું વ્યાજ થાય. હવે બિચારા જે નાના નાના માણસો હોય, જે લારી ચલાવતા હોય, જે શાકભાજીનો ધંધો કરતા હોય અથવા કંઈક બીજો એવો નાનો ધંધો કરતા હોય કે જેમને પૈસાની જરૂર પડતી હોય, પણ એમની પાસે ડોક્યુમેન્ટ્સ હોય નહીં એટલે બેંકમાંથી વ્યાજે લોન નહીં લઈ શકે. તો આવા બધા લોકોને છે એ આવા વ્યાજખોરો લોન આપે, પણ એટલું બધું વ્યાજ હોય કે એ જે જે રકમનું લોન લીધી હોય એના કરતાં બમણી ચૂકવી દીધી હોય તો બી એ વ્યાજ બંધ નહીં થાય. અને જ્યારે પૈસા નહીં આપે ત્યારે આવા નાના માણસોને આ વ્યાજખોરો પકડીને મારે અને એની પર હુમલા કરે અને એટલો બધો ત્રાસ આપે કે માનસિક રીતે માણસ પડી ભાંગે. તો સુરતની અંદર આવા બહુ જ કિસ્સા બનેલા. ત્યારે એ વખતના પોલીસ કમિશનર અજય તોમરે એક એવું કામ કરેલું કે જેને કારણે લોકોને ઘણો બધો ફાયદો થયેલો. એમણે વ્યાજખોરોને તો જેલમાં ધકેલી દીધેલા, પણ સાથે સાથે બેંકોની સાથે ટાઈઅપ કરીને એવા નાના નાના લોકોને માટે લોન અપાવવાનું એમણે શરૂ કરેલું. એટલે નાના નાના લોકોને દસ હજારથી પચીસ હજાર, પચાસ હજાર રૂપિયાની લોન ફટાફટ ઓન તરત જ એમને મળી જતી હતી. તો આ એક સરસ નિરાકરણ પણ આવેલું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you.